ઝટ ઓલી ઉતાવળ હોય ને ખાવાની, તે રસ રોટલી બનાવવાની. કાલના નતા કહેતા?
કાલના કહેતા હતા કે શું કે પછી તો ધરાઈ જા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને હવાર હવારના. બાકી બધાય મજામાં ને? એમ બોલ, ઊંચો હાથ કરીને બોલ, મજામાં ને? હવે 9 વાગી ગયા ને અમારે ટાબરિયું રેડી થઈ ગયું. 4-5 દી થયાનું નહોતું ગયું. શનિ રવિ વચ્ચે આવ્યા હતા, પછી એના પપ્પા આવ્યા હતા તે દી તો એની રજા રાખી હતી. એ ભાવેશભાઈ અહીં વાટ જોવે છે. ઈ છે ને ચાવીમાં ઉપર રહી ગઈ, ભૂલી ગયા. કાકા અટાણ દાદાને કુટર લઈને મૂકી જાય, પછી તને કાકા રોંઢે આવીને પાછી એમાં ચક્કર મરાવશે. અટાણો એ પપ્પા છે ને એ ઓલું પાટિયા વાહે જોયડા છે ટ્રેક્ટરમાં ને ઢબા ઢોરા ઓલા રહી ગયા હોય ને કાંઠે એ હમા કરે છે, એટલે એ કે ભાવેશને કે મૂકી આવી જતી. હવે ભાવેશભાઈ પાસે ચાવી ઉપર ભૂલી ગયા, તે હવે દાદાને કુટર લઈને મૂકી આવે ને. અમારે શિવું છે ને તેથી એને પપ્પા આવ્યા ને તેથી કે મારે એ કે નથી જવું. મેં કીધું કાં? તો કે પપ્પા આવ્યા ને તે રજા ઈ કે. જય શ્રી કૃષ્ણ કર દે. હર હર મહાદેવ. બાય માર દીકો, બાય બાય. તો ભાવેશભાઈ મૂક્યા, આપણી વાતો તો થયા રાખશે. શિવન પેલા જય શ્રી કૃષ્ણ કરાવતી. હવે આજ છે ને રેડી થઈ ગઈ. કાલે એને પપ્પા વૈયા ગયા. કાલનો વિડીયો તમે જોયો જ હશે. એને પપ્પા વૈયા ગયા તી સાંજે થોડીક નિમાણી પડી ગઈ હતી ને ઘેરી જવા હાટું ખબર છે ને, ઘેરી જવા હાટું તૈયાર થઈને કલાક વાહે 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 બપોરની એમ તા ફરતી હતી વાહે વાહે. પછી એનું બેગ ટીંગાડી ને વાહે વાહે ફરતી હતી. Bye bye. આજ હવે હસતી હસતી જો જાય. ગઈકાલે મેં કીધું આજ હું વહી જા, તો કે નહીં કે હું કો કા, તો કે પપ્પા આવ્યા. પપ્પા તો 4-5 દી રોકાય, 4-5 દી થોડા સ્કૂલે ન જવાય. તો વચ્ચે શનિ રવિ આવી ગયા હતા ને એકાદ દિન રજા આવી ગઈ હતી એટલે ન વાંધો આવ્યો. બાકી જો હવે પપ્પા પાછા વૈયા ગયા. અમારે છે ને એ આત્રીમાં બર્તન કાપવાનું કામ આલે છે એટલે અવાજ આવે છે. શિવન ઘડીક વાર તો એ દેખાડ્યું. વાહ ચોરિયા પપ્પા બે વાર આગળ આવ્યા હતા ઘેર ઘુમરો મારવા, ચા પાણી પીને પાછ નીકળી ગયા. સવારે વહેલા વૈયા ગયા છે એ પાછા બે વાર આવ્યા, ચા પાણી પી પાછા વૈયા ગયા. રોટલી દેવાની બાકી છે તે જો ગોળ રોટલી દઈ દઉં ને. ગરમીની તો વાત જવા દો, અટાણેથી એવી ગરમી ઉપડે ને કે વાત જવા દો. આ ભડકે છે જરાક જો.
હાલે. રોટલી ખાવાય નથી આવતી, ભડકે છે. મને લગાડ દઈ તું માકોલિયા મારી તો. તુલસી, તુલસી એ ભડકે. મમ્મી, આ પાટુન ઘા કરે, ભડકેસ નથી. અવાજ આવે તો ભડકે કા? હે તુલસી? અવાજ આવે તો ભડકે ને? હે? આપણા ઢોરવે બહુ અવાજ પાસેથી હાંભળો ન હોય ને એટલે. આજ બેહે નહીં, અવાજ બંધ ન થાય ત્યાં સુધી બેહે નહીં આ. હાલ, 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 હાલ. તો અમારા આ જા છે ને પાટું ઝુલારે, મમ્મી ખાલી પોદરા કહેવાય ને તો એ પાટું ઘાજ કરે ને. આ ગુંદી કેને કેને ભાવે ને ઈ કે છે, મમ્મી તમને ભાવે? કેવી ભાવે? સીવુન જેમ બહુ ભાવે.
બહુ જાજે ન ખવાય યાર. થોડા ખરા ખવાય, ઉસારી થાય.
આમાં એવું છે ને કે હજી હજી એકદમ લાલ થાહે.
લાગે મીઠા. હજી એકદમ કેસરી થાય.
કેસરી, એકદમ કેસરી જેવા એકદમ થાહે. આ જીરીક હજી કાચેરા છે. દેખી એટલે છે ને રેવાય નહીં. ને હજી 8-10 દી પછી અસલ ખાધા જેવા થઈ ગયા હે જો.
હા. ત્યાં તો નહીં ગુંદી કપાઈ જાય.
અવાજ તો આવે, રહી જાય ફાઈટ ફાઈટ.
હા. તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. અમે જો લી આતરી સાફ કરાવીએ ને, પેલા બર્તન વાળા આવ્યા, ત્યાં જો ઢોર ભડકે.
આકડી આકડી જ જોતા હતા.
અવાજ આવે ને.
મમ્મીને કહું, ઓલું એક થાળું કે જો રાખ દે, નકર લુગડા હુકવાની દોરી વહી જાહે ભેરી, તો ક્યાં ટેકાવીશું પાછી?
હા.
આપણા વાડી વાળાને ઈ જ નિરાય તો ને ઝાડવામાં દોરિયું ટેકાવી દઈએ, નકર લુગડા તો હુકવાની દોરિયું ને પૂરિયું થાય પછી.
ઝાડવા હોય એટલે આપણે વાંધો ન આવે.
ગમે ઈ ગમે ત્યાં ટેકાવી દઈએ.
ખાતી ખાતી બંધ થઈ ગઈ.
ખાતી ખાતી બંધ થઈ ગઈ. બે માં દીકરીને ભડકે છે. હજી હમણાં બપોર સુધી હજી હાલશે.
હા.
12 વાગ્યા ને જો શિવું આકડી આવતી રહી, હું છે ને બરોબર નવા કપડા ઉપર મૂકવા જતી હતી, ઓલું ઓઢવાનું છે એ. મેં કીધું અડધા મૂકી આવું ને અડધા પછી પાછી આવી હતી લઈ જાય. શિવું ને એમ કે ક્યાં મમ્મી જાય છે? મમ્મી મારે સામું જોઈ ને હું કઈ ખબર ક્યાં જાવ મને કે હું ક્યાંય નથી જતી, લુગડા ઉપર મૂકવા જતી. પછી હેઠા મૂકી દીધા. હવે હું કહું પછી તને હુવરાવી ને પછી હું મૂકી આવી. જો તો ખરી એ આ ટાબરિયું હું લઈ આવ્યું?
બોલો.
બોલો. મને દેહે ટાબરિયું? દેહે? હે? જો છે ને એ મમ્મીનો મૂક્યો, મમ્મી એક બાજુ રોટલા કરે ને એક બાજુ ટાઢાઈ થાહે ને ઉનાઈ થાય. રોટલો નાખી ને ખાવાનો છેલ્લો જ લાગે છે.
હા, થઈ ગયા.
પેલા ટાઢા થવાનું છે ને પછી ઊનું થવાનું છે.
હા.
ઈ પાછું એવું છે કે આ રખાય નહીં, ફ્રીજમાં રાખીએ ને તો આ જે કણી કણી છે ને જો આ ગોલો, ઈ પછી ને બરફ જેવો થઈ જાય.
બરફ જેવો થઈ જાય.
એટલે ટાઢા થઈ જાય.
કે હોય તો આપણે રાખી દઈએ.
તો રાખ દઈએ, આ નો રે. હાલ માર દીકો. ખાતા ખાતા.
સુપર કે તો સુપર. હાલો ખાવા એમ બોલાવે, મને બોલાવે કે આમાં બધાને બોલાવે? હે, મને બોલાવે. 5:15 જેવું થઈ ગયું ને કાયમનું કામ હોય હાલે છે. હજી વાહે દેખાય ચાર બાસકા, ત્રણ આઈ છે ને એક આઈ છે, એ ચાર બાચકા હજી છે. હવે આ એટલા થઈ જાય પછી નવું બાસકું હજી ખોલવાનું છે ને.
હા, ટાઈમ જોઈશે, થોડુંક કાંઈ ખોલશે.
6:30 વાગ્યા સુધી કમા કરવાના, આ તો હમણાં થઈ જાય, 5:30 થાય તા કલાક વધશે હજી.
હા,
એટલે ઘડીક વીણી ઓછા થાય તો આ વહેલું એક દી કામ ડૂકી જાય ને એક દી મોડું થાય તો વહેલો પાવડર ફેરવીને મૂકી દે.
ઘડીક વીણીએ તો ઓછા થાય એમાં. હા
કોઠિયું માં તડકે મમ્મી બે દી થયા ને મૂકી દીધું છે, એ સાફ કરવાનું બાકી છે.
હા, એ સાફ કરવાની છે.
તડકે ઉખાડી મૂકી દીધું, સાફ હજી કરવાનું બાકી છે. તે એવું કરવાનું છે ને. અમારે બર્તન વાળા બર્તન કાપીને વયા ગયા ને અહીંયા આગળ જો હું પછી બતાડી, હાવ ખુલ્લું થઈ ગયું. અહીંથી ગામ ચોખ્ખું દેખાય, નકર અમારે
હા, હવે હાવ ખુલ્લું થઈ ગયું.
આતરી આટી આવતી ને એ કઈ દેખાતું નહીં, હવે ચોખ્ખું દેખાય, જાણે એમ આમ ઉજાડ ઉજાડ થઈ ગયું એવું લાગે.
હા, થઈ ગયું.
ઈ વાર નહીં લાગે, હમણાં ચોમાસું થાય ને પેલો મેં થાય ને એટલે તો હળેરાટ પાછું બધું થઈ જાહે. ઓય તમારે કઈ કેવું? ના ના, કઈ કેવું હોય તો કહી દ્યો. સાયકલ આવી જાય છે એમાં તારા ઈસકામાં. કઈ કેવું હોય તો કહી દે. આ નવી ઓંઠણી મમ્મી એની લીધી, નવી ઓંઠણી.
હા, નવી નવી કાઢ.
કામ સીવું કે ઘઉં હમા કરવા માંડી એમ. હોય એ તો કરવા માંડી. સીવું જો આકડી ખાવાનું બનાવીને અમને ખવડાવી દીધું, એના રમકડા હવે બનાવતી હતી. ચાય અમે પી લીધો ને હવે ઘડીક હમ કરી. પપ્પા ગયા તા અહીંયા કામ ઈ કાપતા હતા, હા હું હા થઈ ગયા તા.
ઈ ખીજડો હતો તે ઓલા હવે નહોતો કાપ્યો, ઈ કે અમે ખીજડો ન કાપીએ.
લ્યો, આપણે ઉમરો પીપરો ન કાપીએ, બીજું તો કાપીએ ને બધું.
હા, ઈ હાહો હાય થઈ ગયા તે આવતા રહ્યા પાછા. અડધો કાપ્યો ને અડધો.
પપ્પા 3:30 વાગ્યા હતા. મમ્મી વેલા ઘઉં હમા કરવા બેસી ગયા હતા. મારે કોમેટું થોડીક બાકી રહી ગઈ હતી, વિડીયો એડિટ કરવાનું બાકી રહી ગયો તો 2:30 વાગ્યા પહેલા તમે તી મારે પછી કામ બાકી રહી ગયું તો હું 3:30 બાયણે નીકળી તી તો એ વિડીયો અપલોડ થવામાં મોડું થઈ ગયું.
હું તો 2:30 વાગે બેસી ગઈ હતી હો. હા
એ એવું છે, કરણ કે અપલોડ થઈ જાય તો મૂક્યું, નકર કાલ મૂકશું, એક દિન બ્રેક રાખ લે હું વચ્ચે. ટાઈમ ટુ ટાઈમ આમાં બધું મૂકવું પડે. એટલું એટલું એક ધારી સોયટી રહી તોય એ મુકા કે નહીં મુકાય કઈ ખબર નથી. એટલે એ પછી હું બાયણે આવી કહું હમા કરવા તો પપ્પા હા હું હાય થઈ ગયા, માંડ માંડ બોલી હક.
હા, ચડી હવે આમ બર કરીને કામ ન કરી શકે,
હવે તો ન જ થાય ને.
કરી ન શકે હવે.
હું હરખી કે માર હમ જોઈને એક કોન લેતા આવજો ને કે બોલ બોલ
તું એક જ છો કા?
બોલ તો પાછું તો મમ્મી કેવું કીધું કેમ? એક કોન લેતા આવજો ને હમણાં કે હો બોલતા એક ભેરુથી બોલી જ જાવું બધું. બપોરે આપણે ગોલો ખાઈ લીધો હો, કઈ ધંધીની કરવાની નથી.
બોલો નતો લઈ આવ્યા દાદા બપોરે.
જાવું કાં દવાખાન પાછું? જો જો.
એને યાદ કેવું આવી જાય?
જાવું ને દવાખાન પાછું હુયો ઘમકાવવા. મારે હામું જો, હુયો ક્યાં ઘમકાવશે? એને નહીં, તને તને હાથમાં ક્યાં દેહે હુયો પછી? હા, તો પછી કઈ ધંધી ન કરાય કરાય. હું હમા કરીને જો હમણાં ઊભા થયા અને હવે છે ને આ વગરની ત્રણ બાઈસકી રહી. અટાણ નવી ખોલી તે એમાં થોડા ખમા કર્યા, અડધો તગારા જેટલા, તગારા જેટલા. હજી 2-3 દી તો થા, 3 દી તો પાકા. હજી ઘઉં હમા કરતા ને અમારે હમણાં હું તેડીને ક્યાં જાઉં? હા, અહીંયા આ બતાડા શું છે?
હા, તો બતાડ.
અમારે હમણાં પપ્પા છે ને આવ્યા તી હું આજ વેલા શિવું કે ડેલો ખેખડો દાદા આયા ઈ કે તી આજ વેલા તો શિવ હાટું બતાય હાટું કેરીને ખોખું જો લઈ આવ્યા.
વાહ, ખાઈ લીધી શિવું એ તા. ખાઈ કે ના?
ખાઈ લીધી. ખાઈ લીધી.
કેવી હતી?
જો આમ તો ખોલ. આમાં છે ને અમારે હમણાં રસ રોટલીનો પ્રોગ્રામ કરવો. રસ ભાવેશભાઈ વેલેરો કાઢી ને ફ્રીજમાં મૂકીએ. અમારે તો જો કે હજી ઘરની કરી તો એક મહિનાની રાહ જોવી જ પડશે.
મહિનાની એટલે અસલ ખાવી હોય તો જોવી પડે. આ તો કાર્બનની પકાવેલી.
એ તો હોય જ. પણ તોય આમાં એવું છે ને કે આ નવી વસ્તુ અટાણે શું છે કે ખાવાની હોય ને તે આપણે જો આપણે આંબા છે, આપણે ધરવો ધરવ કેરી દર વખતે ખાઈએ, પણ આ ઝટોલી ઉતાવળ હોય ને ખાવાની તે પપ્પા પછી છે ને લેતા આવ્યા. કાલના કહેતા હતા ઈ મોરે એક દી લઈ આવ્યા હતા, પછી કાલના કહેતા હતા ઈ કે શિવ કેરી ખાવી ને કે લઈ આવી હી કે શિવ કે હા ઈ કે તે આજ ખોખું ચો લઈ આવ્યા. એમાં 2-3 દી સુધી રસ હવે કાઢશું ને ખાવું. હમણાં શિવ એક ખાધી સુધારીને. આમ દેખાય આવા ભાવેશભાઈ જોઈએ ને તો લેવાનું મનય થઈ જાય. રેકડીમાં હોય તે રૂપારી ગોઠવી
એ વાત થાય, ગોઠવે લઈને હોય ને અસલ.
ગોઠવેલી ને હાવ પીરી હળદર જેવી ને, પણ આમ ઘર જેવી મીઠી નહીં.
અટાણે તો ન હોય ને, અટાણે તો એને ભાવ લેવો હોય એટલે થોડીક વહેલી મૂકી દીધી હોય.
તો? હા.
આપણે હવે થઈ જાય, પણ વાર લાગશે થોડીક.
આ ઓર્ગેનિક એમાં ફેર તો ભાઈ અધોય જ પડે, અધોય જ ફેર.
પછી બધાયની હારી જ આવે અટાણે તો.
હા.
હા, અટાણ એટલી મીઠી ન હોય, સારી જ હોય, પણ પછી થાય એવી તો ન જ હોય ને.
હા, પછી થાય ને એવી ટૂંકમાં.
આ તો વેલી એની કાચી પાકી હોય એ ઉતાર લીધી હોય.
બસ. હા, મૂકી દે, નીચે મૂકી દે, હું પહેર લઉં. એ શિવન મેં કીધું ને કે આત્રીમાં હાલું કે અહીંયા જોવા જાય મેટાડોર તો રૂપારી બપોરના ભરી ગયા, ઉજળ ઉજળ થઈ ગયું. હાલ જોવા જાય. જો હું બતાડું. આ હમણાં ભાવેશભાઈ કે શું કીધું ઈ કે આ આત્રી અટાણે ખાવામાં ચોખ્ખું બધું થઈ ગયું, પણ હવે આ ઓલી ધૂળ ને વધારે આવશે
હવે તમને લોહી લાયક છે કે
અમને.
પેલા આ તો ઝાડે એકલા હતી, આપણે ઠંડો પવન આવતો, ગમે એવું જ લૂ હોય ને તડકો હોય તો એ બાજુથી તો ઠંડો જ પવન આવે.
ઠંડો. હા, ને હવે ખુલ્લું થઈ ગયું ને તી આમ એકદમ આમ બપોરે આજે જ લાઇટ નથી તી મેં બારી હારી ઘડી લાઇટ વહી ગઈ હતી.
હવે હાવ ખુલ્લું થઈ ગયું.
શિવન હુરાવીને તો લાઇટ વહી ગઈ હતી. મેં બારી ખોલીને તો એકદમ આમ પવન હતો, ભેગી ધૂળાઈ હવે ઉડે છે. જો તો અમારા ઘરનું બેકગ્રાઉન્ડ જ બદલાઈ ગયું છે હાવ. ને અમારા ઢોર છે ને એ આજ બપોરે બેઠા, સવારના બેઠા નતા બે, બપોરે છે બેઠા, કેમ કે ભડકતા હતા. તે પછી બપોરે મેટાડોર ભરી ગયા ને જો હા ઉજળ થઈ ગયું છે આખી. જો ઓલી બાજુ દેખાય ને એવી હતી, જો ઓલી બાજુ છે દેખાય ને આમ એવી હતી. આ કેનાલ છે ને, જો આ કેનાલ ઈ અમારે ચોમાહે છે ને સેટ આમણા સુધી જાતી હોય, થોડી કેઠી રહી અહીંથી, બાકી અમે એકદમ પાણી મોજા મારતું જાતું હોય. અમને જો કે કોઈ દી વાંધો ન આવે, આડેસણ ન આવે, આપણે તો એટલી એટલી વંડી છે ને એટલી તો કોઈ દી ના ભરાય, પણ આમણે સુધી સેટ આવી જાય. આ ઝાડવાનું થડ જો અહીં દેખાય ને એમણે સુધી સેટ આવી જાય પાણી એટલું ઊંચું આમ થતું હોય. હા, આ મારી ગાયને છે ને વાથી ઢોરા જ દેખે છે ને કે નવું ઢોરા, એટલે જો ભાંભરડા નાખે. આ રોડ ચોખ્ખો દેખાય છે, ચોખ્ખો રોડ દેખાય છે. હા બેટા, ગુંદી, ઓહો તું દેખી કે આમ ભાલ ગુંદી દેખી ગઈ. જો અમારે આ સેવું ગુંદી દેખી ગઈ, ગુંદી મેં હવાર ખાધી હતી સી, તો પછી તને આપવી પડે ને. હે, તને આપવી પડે ને. કેવી ભાવે? બહુ ભાઈએ, બહુ ભાઈએ મમ્મીને વાલું બાલું તો કર્યું નથી, કર્યું નથી. વાલું બાલું નથી કર્યું. ઓહો હો, મારી ઓહો. તો ભાઈ આજ તો છે ને હે વિડીયો નથી મુકાણો. કરણ કાલે ગયા ને એ વિડીયો એક દી તમને લેટ મળશે, મળ્યો, પણ એમાં એવું છે કે અપલોડ થવામાં થોડોક આમ મેળ નતો કંઈ, અપલોડ થવામાં વારે લાગી ગઈ ને ટાઈમ વગરનો પછી મુકાય નહીં, એટલે આ કરણ ગયા ને એ વિડીયો એક દી તમને લેટ મળ્યો, વચ્ચે એક દી પોરો આવી ગયો. એ આવશે આગળ, દાદી આવશે.
હા ભાઈ, હવે રોડ માથેથી ચોખ્ખું દેખાય આપણું ઘર.
હા.
ચોખ્ખું દેખાય રોડ માથેથી આપણું ઘર.
હા, હું અહીંયાથી આવ્યો તો મને ખબર.
સાફ સફાઈ તો થઈ ગઈ, પણ અમારે આ હવે આ જ્યાં સુધી ચોમાસામાં પાછી જાડી નહીં થાય ને ત્યાં સુધી હવે આમ હજી એક મહિનો ઉનાળાનો, દોઢ મહિનો બાકી છે. એકાદ મહિનો વયો ગયો ને દોઢ મહિનો હજી બાકી છે ઉનાળો, એટલે ત્યાં સુધી થોડીક પ્રોબ્લેમ તો રહેવાની છે, કેમ કે ધૂળાઈ ઉડશે ને ટાઢો પવન હવે નહીં આવે, ઊનો ઊનો આવશે. પવન આવશે એકદમ, પણ ઊનો ઊનો પવન આવશે. મમ્મી, આપણે ત્રણ ત્રણ ચાર ચાર આંબા છે ને જો કેરીને ખોખું પપ્પા લઈ આવ્યા.
હા.
રસ રોટલી બનાવી. કાલના નતા કેતા?
કાલના કહેતા હતા કે શું કેરી લઈ આવી, કેરી લઈ આવી.
આજ લઈને જ આવ્યા.
કેરી જો અમારે થાય, પણ હજી હજી જારવાનું છે, પછી તો ધરાઈ જા.
મહિનો દી જારવવાનું. ઈ વા આંબો દેખાય ને ચોરિયો, ઓલો આંબો દેખાય ને, ન્યાથી છે ને હજી ઉતરશે 20 દી પછી ઉતરશે ન્યાથી. ને આ કેરીને લાગશે હજી મહિનો દીની વાર.
આ મહિનો ઉતરી જાય.
હા.
મહિનો કા?
પાંચમો દર વખતે ઉતરી જાય. આ આંબામાંથી તો આપણે શિવન બર્થડે પછી જ ઉતારીએ ને.
હા, તો પાંચમો મહિનો.
પછી તો ઘણી ધરાઈ જાઉં.
પછી તો હા.
તો હું છે ને ઠામ ઉટકતી હતી, એ પછી મારે કે પેરા ઉટકવા, મારે તો ઉટકાઈ ગયા, તારે ઉટકાઈ ગયા? આમ તો જો, ઈ બાકી છે હજી. જો તો ખરી ઉટકે તો જો, કહીં કહીં નહીં. બે થાળીયું ને ટોપડી એને ધરાર રાખ્યો. મને કઈ રહેવા દે કે હું જ ઉટકી. એક તો ગમે નહીં, ગમે તને? હા, પછી વિસરાય કેમ કે જોઈએ વિસરવાનો? ઈ તો ઉટકાઈ ગયો, વિસરવાનું કેમ? ઉટકાઈ ગઈ થાળી, વિસરે કેમ છે? એવું એકવાર વિસરીને બતાડ જોઈએ. હા, પેલા ઈ ડોરું પાણી કાઢ નાખશે કા, પછી તગારામ કેમ વિસર? પાણી નોખું નોખું રાખે. જો હવે તગારામ વિસરશે બોરીને. જો, જોઈ લે, જોઈ લે. ઓહો હો, એ જો તો કહીં કહીં વિસરે છોકરી જ. જો <laughs> એ કામટી ઊભી થા, આમ ઊભી. ઓય, જવાબ નથી દેતી છે તઈ. એવડું તગારું ઢહડી લીધું એને. હા, બસ, હાલો ઊભા થાવ, લાવો હવે હું વિસરી નાખું, લાવો.